પોરબંદર તાલુકાના વીજળીના પ્રશ્ને આજે અમે અત્યારે પશ્ચિમ ગુજરાત વીજ નિગમ લિમિટેડના ઉચ્ચ અધિકારીઓને ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો સાથે રહી અને ખાસ કરી અને જે વીજ પ્રવાહ છે વારંવાર ખોરવાઈ જાય છે, ફોલ્ટ સમયસર એટેન્ડ થતો નથી, ટીસી સમયસર બદલતા નથી, એ પ્રકારની ખેડૂતોની જે કમ્પ્લેનો હતી, ફરિયાદો હતી, એ ફરિયાદ માટે થઈ અને આજે બધા અધિકારીઓને મળ્યા. સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર ડામોર, અધિક્ષક ઇજનેર શ્રી, કાર્યપાલક ઇજનેર ગ્રામ્ય ડહણિયા, કાર્યપાલક ઇજનેર સિટી અને કોસ્ટલમાં જે લાગુ પડે છે એ સુતરિયા સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર હતા. અને ખાસ કરીને વધારાની ટીમો અત્યારે ટાઈમ બીઇંગ છે, અત્યારે જે વધારાની ટીમો જો તૈનાત કરવામાં આવે તો ફોલ્ટ સમયસર એટેન્ડ થઈ જાય અને ખેડૂતોને વીજ પ્રવાહ સતત મળતો રહે એ માટેની રજૂઆતો કરી છે. અને ગઈ આ પહેલાં પણ પરમ દિવસ પણ અમે બે દિવસ પહેલાં પણ મળ્યા હતા, ત્યારે પણ ઉચ્ચ અધિકારીઓએ કીધું હતું કે અમે તાત્કાલિક ધોરણે વધારાની ટીમો મૂકીએ છીએ. એના ભાગરૂપે ગઈકાલે વિસાવાડાની અંદર વધારાની એક ટીમ અહીંયા મૂકી છે, બગોદરની અંદર પણ બે ટીમ વધારાની મૂકી છે. આજે પણ વધારાની બપોર પછી મોટે ભાગે આજ સાંજ સુધીમાં અથવા તો કાલ સવાર સુધીમાં બે ટીમો વધારાની મૂકવાની વાત થઈ છે, જેથી કરીને ખેડૂતોના જે ફોલ્ટ છે એ સમયસર એટેન્ડ થઈ જશે. કોસ્ટલ સબ ડિવિઝનમાં પણ જે ફરિયાદો છે, ખાસ કરીને રેણાવાડા એજી ફીડર છે, કુછડી ફીડર છે, બરડિયા ફીડર છે અને ખાસ કરીને જે વિસાવાડાનો કરાર ફીડર જે પણ લાંબો છે એમાં પણ ફરિયાદો ખૂબ છે.